નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat ના ન્યૂઝ રૂમ લાઈવથી આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સૌથી મોટા સમાચારથી. આપને જણાવી દઈએ કે અત્યારે હાલ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જ્યારે રાજ્યની અંદર એક છેતરપિંડી છેતરપિંડીના બનાવની કેસને લઈને અત્યારે હાલ ચર્ચા કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ઓજલ ગામના એક યુવાનની ફરિયાદ બાદ મર્ચન્ટ નેવીમાં નોકરી આપવાના બહાને મોટી છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. આ કેસમાં કાંઠા વિસ્તારના કુલ એકવીસ યુવાનો સાથે ચાલીસ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે અને જલાલપોર પોલીસ મથકે આરોપી વિનોદ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદ મુજબ ઓઝલમાં રહેતા માછીમાર તુરંગકુમાર ટંડેલની દોઢ વર્ષ પહેલા વિનોદ પટેલ સાથે ઓળખ થઈ. વિનોદ મર્ચન્ટ નેવીમાં નોકરી આપવાની ખાતરી આપી એડવાન્સ ફી પેટે રૂપિયા બે લાખ લીધા અને બાદમાં ઇન્ટરવ્યૂ, મેડિકલ ટેસ્ટ અને ટિકિટના બહાને વધુ રકમ ચૂકવવા વસૂલવામાં આવી હતી. વિવિધ કારણો બતાવી શીપમાં જોડાણ કરાવ્યું નહીં અને પૈસા પરત માંગતા ટાળટોળ કરતો હતો અને પોલીસ તપાસમાં ખુલ્યું કે કૌભાંડ માછીમારો સમાજના અન્ય વીસ યુવાનો પણ સામેલ છે અને આ સાથે જ નોકરીનો ક્રેઝ લાભ લઈને આરોપીઓએ લાખો રૂપિયા પડાવ્યા હતા અને પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દસ્તાવેજોની જપ્તી અને અન્ય સંડોવણી બાબતે તપાસ ચાલુ છે.